જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો આપણે મિત્રો સાથે આવી ગયા છીએ શ્રી રામ રાજ્ય ઉત્સવ મેળામાં. પછી આપણે અંદર આવી ગયા હતા અને તમે જોઈ શકો છો કે આપણે અંદર આવી ગયા છે ને આપણે અંદર આવીને પછી ટિકિટ લઈ લીધી છે. તો મિત્રો, પછી ટિકિટ તો લઈ લીધી, પણ અહીંયા જોઈને તમને લાગે છે કે અમને વહેલા તો અંદર જવા મળશે જ. તો મિત્રો, પછી આપણે ભીડમાં અંદર આવી ગયા અને ફસાઈ ગયા. તો મિત્રો, પછી આપણે જેમ તેમ કરીને પછી અંદર આવી ગયા હતા અને તમે જોઈ શકો છો આપણે અંદર એન્ટર થઈ ગયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી આપણે અંદર આવી ગયા હતા અને તમે જોઈ શકો છો કે અંદર આવી રીતના બધા પોસ્ટરો મૂકેલા છે. તો મિત્રો, પછી આપણે અંદર પણ આવી ગયા હતા અને તમે જોઈ શકો કે ભીડ બહુ બધી છે. તો મિત્રો, આપણા ભાઈબંધો બોલે છે કે આ ગેમ રમવાની વાત કરે છે, પણ તો મિત્રો, આપણે છે ને આ વાળું ચકડોળ નક્કી કર્યું છે, તમે જોઈ શકો છો. તો આ વાળા ચકડોળમાં આપણે બેસવાનું છે ને અહીંયા બહુ બધો અવાજ થાય. મિત્રો, અમે ત્રણ જણા જઈએ છીએ અને એક જણાની તો ઉપર આવવાથી બીક લાગે છે. તો ફાઇનલી મિત્રો, આપણે પૈસા આપી દીધા હતા અને પછી આપણે ચકડોળમાં બેસીને ઉપર આવી ગયા હતા. તમે જોઈ શકો છો કે ઉપરથી સુરતનો નજારો કેવો લાગે છે. મિત્રો, કાકા સમજાવે છે કે આમાંથી કોઈ પણ નોટમાં પડશે તો એમાં અસલી નોટ મળશે. તો મિત્રો, આપણે માન માન બહાર આવી ગયા. હવે તમે જોઈ શકો છો કે અહીંયા ભીડ તમે જોઈ શકો છો. જલ્દી. મિત્રો, આપણને બહાર જવાની જગ્યા નથી મળી, આપણે બીજી બાજુથી જઈએ બધા ભાઈઓ. તો મિત્રો, આપણે બહાર આવી ગયા છે, તમે જોઈ શકો છો, અને બહુ મોટું ટ્રાફિક લાગેલું છે અહીંયા. બહુ બધું ટ્રાફિક છે, કેમ કે મેળામાં બહુ બધી ભીડ છે. મિત્રો, આપણે ટ્રાફિકથી બહાર આવી ગયા છે અને મિત્રો, અમે બધા ભાઈઓ સિવિલ સુધી ચાલતા ચાલતા જઈએ છીએ મેળા. તો તો તમે જોઈ શકો છો કે અમે અહીંયા અડધે અડધા રસ્તા પર આવી ગયા છીએ. મિત્રો, આપણે પછી કોમર્સ સર્કલ બાજુ આવી ગયા છે, તો હવે ઘરે આવી ગયા છે. તો જી, અને આ મારી યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, અને આવા વ્લોગ તમને આગળ મળતા રહેશે, એટલા માટે જય માતાજી.